ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. અથ શ્રી ગરુડ પુરાણે પંચમો અધ્યાયઃ. પાપ કર્મોનું ફળ, રોગ અને પુનર્જન્મની કથા. ગરુડજીએ ભગવાન વિષ્ણુને અત્યંત જિજ્ઞાસાપૂર્વક પૂછ્યું કે હે કેશવ, મનુષ્ય જે જે પાપ કરે છે તેના કારણે તેને કેવા ચિહ્ન મળે છે અને તે પાપને કારણે તે કઈ કઈ યોનિમાં જાય છે તે કૃપા કરીને મને કહો. ત્યારે ભગવાન વિષ્ણુએ જવાબ આપ્યો કે હે ગરુડ, નરકમાંથી પાછા ફરેલા પાપી જીવો કયા પાપોને કારણે કઈ યોનિમાં જાય અને કયા પાપને લીધે તેમને કયા ચિહ્ન મળે તે બધું વિસ્તારપૂર્વક કહું છું, ધ્યાનથી સાંભળ. ભગવાન વિષ્ણુએ પાપ અને તેના ફળરૂપે મળતા રોગ અને શારીરિક ચિહ્નોનું વર્ણન કર્યું. બ્રાહ્મણની હત્યા કરનાર ક્ષયરોગી, ગાયની હત્યા કરનાર કુબડો અને મૂર્ખ તથા કન્યાની હત્યા કરનાર કોઢનો રોગી બને છે અને આ ત્રણેય ચાંડાળની યોનિમાં જન્મ લે છે. સ્ત્રીની હત્યા કરનાર અને ગર્ભનો નાશ કરનાર પુલિંદ જેવી મ્લેચ્છ જાતિમાં રોગી બનીને જન્મે છે. પરસ્ત્રી સાથે મૈથુન કરનાર નપુંસક બને છે અને ગુરુપત્ની સાથે સંબંધ બાંધનારને ચામડીનો રોગ થાય છે. માંસ ખાનાર કોઢ અને રક્તાંધના એટલે કે લોહીના રોગોથી પીડાય છે. દારૂ પીનાર બ્રાહ્મણના દાંત કાળા થઈ જાય છે. એકલો મીઠાઈ ખાનારને ફોલ્લાવાળા રોગ થાય અને શ્રાદ્ધમાં એઠું ખવડાવનારના શરીરમાંથી કરોળિયા નીકળે છે. ગુરુનું અપમાન કરનાર વાય રોગી, વેદશાસ્ત્રનું અપમાન કરનાર પાંડુ રોગી અને ખોટી સાક્ષી પૂરનાર બોબડો બને છે. જમવાનું પીરસવામાં છેતરપિંડી કરનાર કાણો અને તીરછો થાય છે. લગ્ન સંબંધ તોડનારના હોઠ એકબીજા સાથે જોડાઈ જાય છે. પુસ્તકોની ચોરી કરનાર જન્મથી જ આંધળો બને છે. બ્રાહ્મણને લાત મારનાર લૂલો, લંગડો અને બહેરો બને છે. ઝેર આપી હત્યા કરનાર ગાંડો બને છે. બીજાના ઘરેણા ચોરનાર નીચ જાતિમાં જન્મે છે અને ધાતુની ચોરી કરનાર નિર્ધન બને છે. ભગવાન વિષ્ણુએ કઈ વસ્તુની ચોરીથી કઈ યોનિમાં જન્મ મળે તેનું વર્ણન કર્યું તો કે રાંધેલું અનાજ ચોરનાર ઉંદર, દાણચોર તીડ અને પાણી ચોરનાર બપૈયા જેવો પક્ષી બને છે. માંસ ચોરનાર ગરુડ, મીઠું ચોરનાર કીડી, ફળ ચોરનાર વાંદરો, ચામડાના જૂતા ચોરનાર ગીધ અને કપાસ ચોરનાર ઘેટું બને છે.
મધ ચોરનાર વગડાની માખી, કસ્તુરી ચોરનાર છછુંદર અને લીલોતરી શાકભાજી ચોરનાર મોર બને છે. ધર્મભ્રષ્ટ થવાથી મળતી યોનિઓનું વર્ણન. હિંસા દ્વારા જીવતા લોકો કસાઈને ત્યાં ઘેટા બકરા બને છે. તીર્થયાત્રીઓને લૂંટનાર પણ આવી જ હલકી યોનિમાં જાય છે. ઝેર ખાઈને આત્મહત્યા કરનાર સર્પ બને છે. ઉદ્ધત અને અભિમાની લોકો જંગલમાં હાથી બને છે. જે બ્રાહ્મણ વૈશ્વદેવ કર્યા વિના ભોજન કરે છે તે ઉજ્જડ વનમાં વાઘ બને છે. જે બ્રાહ્મણ સંધ્યા ગાયત્રીનો જપ કરતો નથી અને મનથી મલિન હોય છે તે બગલો બને છે. જે બ્રાહ્મણ દક્ષિણાના લોભથી યજમાન પાસે બળજબરીથી પૂજા કરાવે તે ગધેડો બને છે. મિત્ર સાથે દ્રોહ કરનાર પર્વત પરની ગરોળી બને છે અને વેપારમાં છેતરપિંડી કરનાર ઘુવડ બને છે. માતા પિતા, ગુરુ, બહેન કે ભાઈનો દ્વેષ કરનાર તે જ પરિવારમાં ફરીથી જન્મ લઈને નાશ પામે છે. સાસુ સસરાનો દ્વેષ કરનાર ઝઘડાળુ સ્ત્રી જળના જીવ તરીકે જન્મે છે. ભગવાન વિષ્ણુએ કહ્યું કે હે ગરુડ, મનુષ્ય લોખંડ, પથ્થર અને ઝેર પણ પચાવી શકે છે, પરંતુ બ્રાહ્મણના ધનનો અપહાર સહન કરી શકતો નથી. બ્રાહ્મણના ધનથી પુષ્ટ થયેલા હાથી ઘોડા પણ યુદ્ધમાં નાશ પામે છે. વેદ અને શાસ્ત્રમાં કુશળ બ્રાહ્મણોને છોડીને બીજાને દાન આપનાર અનેકવાર નરક ભોગવીને જન્માંધ, દરિદ્ર અને ભિખારી બને છે. પોતે આપેલી કે બીજાએ આપેલી બ્રાહ્મણની જમીન જો કોઈ છીનવી લે તો તે સાઠ હજાર વર્ષ સુધી મળમાં કીડો બનીને રહે છે. જે પોતે આપેલું દાન પાછું ખેંચી લે છે તે પ્રલયકાળ સુધી નરકમાં વાસ કરે છે. અવશ્યમેવ ભોક્તવ્યમ કૃતમ કર્મ શુભાશુભમ ના ભુક્ત ક્ષીયતે કર્મ કલ્પકોટી સતેરપી. ભગવાન વિષ્ણુએ અંતમાં કહ્યું કે હે ગરુડ, મનુષ્ય પોતે કરેલા શુભ અને અશુભ કર્મનું ફળ અવશ્ય ભોગવવું જ પડે છે. કરોડો કલ્પો વીતી જાય તો પણ કર્મનું ફળ ભોગવ્યા વિના તેનો નાશ થતો નથી. આમ શ્રી ગરુડ પુરાણનો પાંચમો અધ્યાય પાપ કર્મોના ભયાનક પરિણામો, રોગ અને પુનર્જન્મની વિવિધ યોનિઓનું વર્ણન કરીને મનુષ્યને સત્કર્મ કરવા અને ધર્મનું પાલન કરવાની પ્રેરણા આપે છે. ઇતિ શ્રી ગરુડ પુરાણે પંચમો અધ્યાય. તો બોલીએ શ્રી વિષ્ણુ ભગવાન કી જય, પિતૃદેવ કી જય, શંકર ભગવાન કી જય.
તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ગરુડ પુરાણમાંનો પાંચમો અધ્યાય સાંભળ્યો. આશા છે કે આપ સૌ લોકોએ પણ સાંભળ્યો હશે. તો હવે પછીના નેક્સ્ટ વિડીયોમાં આપણે ગરુડ પુરાણનો છઠ્ઠો અધ્યાય સાંભળીશું, કે જેમાં નરકમાંથી પાછા ફરેલા જીવો માતાના ગર્ભમાં કેવી રીતે ઉત્પન્ન થાય છે અને કેવા કેવા દુઃખ ભોગવે છે તેની કથા સાંભળીશું. તો આશા રાખીએ છીએ કે આપ સૌ લોકો અમારી સાથે આ ગરુડ પુરાણનો છઠ્ઠો અધ્યાય પણ સાંભળશો. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે ગરુડ પુરાણ સાંભળવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.